તમે પુરુષના અવતારમાં ઈર્ષ્યા વધારે કરશો, આવતા ભવમાં સ્ત્રીનો અવતાર લખી રાખશો. મારા દીકરાને 90 આવ્યા, એનો આનંદ ના હોય. પેલા પૂછે બાજુવાળી પિંકીને કેટલા આવ્યા છે, જરા પૂછે, પછી અનુમોદના થશે. હે, પિંકીને જો 95 આવ્યા, હવાઈ ગયા, 90 હવાઈ ગયા, અને પિંકુડીને 85 આવ્યા, 90 તો એને જ છે ને. આ કોણે કરાવ્યું? આનંદ અને અફસોસ, કમ્પેરિઝન. ઈર્ષ્યા એટલે કમ્પેરિઝન, એમાંથી આવે કોમ્પી. શા માટે કરો છો? તમારા સંતાનમાં પણ તમે આ સંસ્કાર નાખો છો. ઓલી મારા કરતા આગળ નીકળી ગઈ, ઓલી મારા કરતા આગળ નીકળી ગઈ. મેં એક કિસ્સો વાંચ્યો હતો, 10મા ધોરણમાં એક છોકરાને એની માએ આવું કમ્પેર કરી નેગ્લેક્ટ કરી નાખ્યો અને પછી કીધું, બેટા મચી પડ, 12મા ધોરણમાં તારે 98 લાવવાના છે. આ વખતે ભલે 90 આવ્યા, 12મામાં 98. ઘોડાને જેમ ચાબુક મારીને દોડાવે, એમાં મમ્મીઓ દોડાવે. સ્કૂલમાંથી ઘરે આવ્યો, ચાલ લુસ લુસ ખાઈ લે, બેસી જા, હું તને ક્લાસમાં મૂકી આવું. વર્મા ક્લાસીસ, પપ્પુ સર કી ક્લાસીસ. 2 કલાક પૂરા થયા, ચલ મેથ્સ નું પૂરું, હવે સાયન્સ, સાયન્સ પૂરું, હવે ઇંગ્લિશ. હા હા, કાલે જ એક છોકરો બપોરે એના બાપાને લઈને આવ્યો. આટલો છોકરો હતો, મેં કેમ આવતો નથી, ટાઈમ ક્યાં છે? તારી ભલી થાય, હું આટલા બધા કામમાં નવરો છું અને તારી પાસે ટાઈમ નથી. આ ક્લાસમાંથી તે ક્લાસ, તે ક્લાસમાંથી પેલા ક્લાસ. સાંભળો આગળ, 12માની એક્ઝામના દિવસો નજીક આવ્યા. છોકરાને એક સાયકલ આપી દીધી અને છોકરાના મગજમાં રોજ આ ઝેર રેડવામાં આવે, પિંકી કરતા તારે આગળ, પિંકી કરતા તારે આગળ. અને એ છોકરો એકવાર રસ્તો ક્રોસ કરવામાં આ પિંકી કરતા આગળ નીકળવું છે, એમાં ટ્રાફિકમાં આગળ નીકળવા ગયો, સામેથી ટ્રક આવ્યો, એક્સિડન્ટ, ઓન the spot ખાધા. શું મળ્યું મા બાપ? 98 મળ્યા કે એક જ ઝાટકે 100 એ 100 વર્ષ?
પૂરા પૂરા.
બંધ કરો આ બધી કોમ્પિટિશન. પેટ ચોળીને સોળ ઊભા કર્યા છે. કોન્વેન્ટની સ્કૂલોમાં પેલા મૂકવાના, પછી એના સિલેબસ, એનો કોર્સ પૂરો કરવા માટે રાત દિવસ મહેનત. હા, એ ગઈકાલના છોકરાને મેં એ પૂછ્યું, પાઠશાળા જાય? ના, નથી જતો. કેમ? મારા ડાન્સના ક્લાસનો ટાઈમ 7:30. શું થયું છે આ લોકોને એ જ ખબર. ડાન્સ શીખવાડવાનો, પછી સિંગિંગ, પછી હા, કરાટે, પછી એની માને કરાટેથી ઠોકવાની, અને સમર આવે ત્યારે સ્વિમિંગ.
કરાટે.
આજે મને સમજાય છે કે અમે નાના હતા પાઠશાળામાં, હવે 4 પ્રકરણ, 3 ભાષ્ય અને 6 કર્મગ્રંથ અમે કેમ શીખી લીધું અને કેમ બે પ્રતિક્રમણના ઠેકાણા નથી, હવે આજે સમજાય છે. કારણ કે અમારે ત્યાં આવા નખરા નતા. સવારે 7 થી બપોરે 1ની સ્કૂલ હતી. No classes, no tuition, no 21, no guide. તમને તમારા દીકરા ઉપર કોન્ફિડન્સ હોવો જોઈએ કે એ પથ્થરને પાટું મારશે, પાણી બહાર કાઢશે. અમારી માને કોન્ફિડન્સ હતો. 12 મહિનામાં ખાલી એક જ દિવસ માં પૂછતી હતી રિઝલ્ટમાં શું આવ્યું, બાકી કોઈ દિવસ એને ખબર નથી કે પરીક્ષા આજે કયા સબ્જેક્ટની, આજ ઉલટા હો ગયા. છોકરાને ખબર ન હોય, માને ખબર હોય. ચલ બેટા, મેથ્સમાં બેસી જા, આવતીકાલે મેથ્સનું પેપર. આ બધીને ટીચર બનાવવા દેવા જેવી છે. ટીચર જ છે. ના, એ કે છે પછી અમને પણ ટીચિંગ આપશે. મેં કીધું ઘરવાળી અને ગૂગલ બેમાંથી એકને પસંદ કરવું હોય તો કોને કરાય? ગૂગલને કરાય. એને બંધ તો કરાય. ગુણ સંગ હે પવતઈ.